તો દો કર જોડી શારદાન વ્રણમું વાણી, તું જગજનની જોગણી ને રવરજ રવરાણી, દેવી દૈત વડારણી સાંભળ સરગાણી, વદા હંસ વાહણી દેવે ધકવાણી, કોયલા પત કતિયાણી પરમ હુતે પરાણી, અને વિસળ નરહો વિનવા અન પડચાડણ પાણી. હે માં શારદા, વિનંતી કરી અને વાણીનું આપને માટે વર્ણન કરું છું. તું જગજનની છો, જોગણી છો, રવરાય છો અને દૈતને તે રણમાં રોળ્યા છે. હે સ્વર્ગમાં રહેનારી હંસના વાહનવાળી, મને વેદક વાણી દેજે. કોયલા વાળી હર્ષદી માતા તું જ છો, તું નારાયણી અને સૌથી પુરાણી છો. કેમ કે મારે વિહળ નરા નામના ચારણના પરાક્રમ અટાણે ગાવા છે, જેણે રણભૂમિમાં પાણી રાખ્યું હતું. 14 સંવંત પ્રસિદ્ધ સરસ અને વખાણા પાત્ર, અણદન વિહળ અવતર્યો ચારણ વળકુળ સાત. ચારણના 3.5 પાડા કહેવાય મેહુલભાઈ, એટલે પ્રકાર અને 3.5 એની સાળ, એટલે ચાત કુળના ચારણોમાં વિહળ રાબો પરજીયો ચારણ વિક્રમ સંવત 1465ના વર્ષમાં જન્મો. તપેશ્વર અને જોગેશ્વર એવા રણબંકડાની ભૂમિ જે દેવકો પાંચાળ કહેવાય, એમાં આમરડી સુંદરી નામનું ગામ, ન્યાનો વિહળ રાબો ફક્ત સાત જ ગામનો ધણી, પણ 84 પ્રકારના કઠિન વ્રત પાળે હો. જગદંબા એને મોઢા મોઢ હોકારા દે અને કે ભલે વિહળ ભલે વિહળ. એના વાહામાં માતાજીના થાપા અને ઝાલાવાડનો ધણી જે હતો એનો તો આ જમણો હાથ ધીંગાણા વખતે વેરીની તરવારની ધાર બાંધી જાણે.
વાહ વાહ રોટી વાહ.
એટલે પોતાની તરવાર સિવાય ધરતીમાં કોઈ નહીં, નમતો નહીં. વિહળ રાબો અણનમ લેખાતા હો.
વાહ વાહ.
પણ બાપ એવા એક બે નહીં પણ 12 ભાઈ બંધો, એક પોતે, બીજો ધાનરવ, ત્રીજો હુરવીર હાજણ, ચોથો નાગાજણ, પાંચમો રવિયો, છઠ્ઠો વિહળનો નાનો ભાઈ લખમણ, સાતમો તેજરાવ, આઠમો ખીવરાવ, નવમો ભાલાના ઓઘામાં ત્રાટકે એવો આલી ગયો, દહમો કાળથી ડરે નહીં એવો પાલો, 11મો વેરહલ કિહરિયો, 12મો રણસંગ્રામે સુરવીરતાનું છાગા જેવો બાવો કેહવ કર્યો. આ દસનામી અતીત. આ બધાયના ખોળિયા હોહરવા એક જ પ્રાણ રમી રહ્યા છે, ફક્ત એના દેહ જ જુદા છે. ગોવિંદભાઈ, 12 મકોડાની લોઢાની હાકળ જોઈ લ્યો હોત. આ બધાએ મળીને રણસંગ્રામ રચ્યો તો એની આ વાર્તા છે.
વાહ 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 બારોટજી.
વાહ.
હરિએ કયાન વેલખ્યા
ભલે.
છઠ્ઠી રેન કાંક, એમાં જવ ઘટે અને તલ વધે રે હો જીવન સંતા.
એક દી વિહળ રાબાની ડેલીએ બારે ભેરુબંધ બેઠા છે. એમાં અણનમ વિહળ રાબાએ વાત ઉતારી કે ભાઈ ધાનરવ, હાજણ, નાગાજણ, રવિયા, લખમણ, તેજરવ, આલગા પાલગા, ખીમરાવ, વેરસલ, ભીણું મહારાજ કહેવગર સાંભળો. પણ એક હારે 11 હંકારા દેવાના હો અને કહે છે ભણો વિહળ ભા. તો કે ભાઈઓ, જીવતા લગણ તો દુનિયા દોસ્તી નભાવે, પણ આપણે એક બાપ વશે કાંઈ કરવી છે, એક વ્રત લેવું છે. જાજુ શાસ્ત્ર આપણે ભણ્યા નશે, પણ જોગમાયા એમો ટાણો આલે તઈ હવને મરવું એક હંગાથે, વહામોર નહીં. બોલો કબૂલ છે? શંકરના ગણ જેવા 11 બોલ્યા, આ હા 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 વિહળબા, રૂડી વાત તો હું એ ભણી હો. હરગા પરનો હથવારો વિહળબા જેમું કિસ્સેથી પ્રાપ્ત થાય. કબૂલ છે બધા એને લ્યો. બારે જણાએ જગારા મારતા ખડક ખેંચા અને પોતાના ડાલા ડાલા જેવડા માથામાં તરવારુના ચરકા કરી અને લોહી એકઠું કર્યું હો. એ જ લોહીથી લખત લખાણા કે બારેને મોતને ટાણે મોતને મુકામે એકઠું થાવું, આવા કરાર લખાણા હો. મિત્રને ન્યા પૂરી પકોડી દાબવાના નહીં હો. તો એક દુઓ છે, મોહબ્બત કી જય મર્દ કી, મોહબ્બત કી જય મર્દ કી, કબ હુકમ આવે કામ, ભીડ પડે સિર દેત હૈ એ દુખિયન કો વિશ્રામ.
વાહ બારોટજી.
અટાણે કોક કોક આ મરણાંત અપવાસની છાપામાં જાહેરાત કરાવે, પછી લોકોને સમજાવે એટલે ફેરવી તોડે કે મારા આત્માનો અવાજ કે છે કે જગતને હજી મારી સેવાની જરૂર છે, એટલે પારણા કરી લઉં છું. હવે આત્માના અવાજ વાળો થામાની. તું મોહનદાસ કરમચંદ ગાંધી નથી, તું રવિશંકર મહારાજ નથી, તને મારું વહમું લાગ્યું હેઠો બે, આ તારા ધંધા હોંગી પ્રસિદ્ધિ મેળવાના છે. વાત સાચી છે. પરણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવાનું, ખાવાનું, ગળે ચડવાનું, મૂછેતાનું, ખવરાવાનું, ખાવાનું, સુરવીરતાનું, પ્રભુ ભજાનું, વીર થવાનું, મહારથી વીતવા વરવાનું, રણ ચડવાનું, નામરદાનું કામ નથી. પરોણા પાવાનું, મહેમાનની જીક ઝીલવી એ વહમી છે હો બાપ. ભાણા ખડખડ લોહ જડ આવતડા ભયા એતા વાના ઝીરવે જના વજરના હૈયા. કોક કોક બાપા ખવરાવી ન જાણે પણ એને ખાતાય ન આવડે. આપણી પાસે ખાતો હોય તો એવી ગોબરાઈ કરે કે આપણે ખાવું બંધ કરવું પડે. પોતાના મોઢામાં હાથનો પોંછો નાખી દે ને મોઢામાંથી લાળું હોત પડી જાય હોત. વળી ઘોડે ચડવાનું એ પણ એક કળા છે. કોઈ અહવાર ઓપી નીકળે ઘોડાના માથે, અને કોક કોક તો ઘઉંની ગુણ પડી હોય એમ ઘોડા માથે બેહે. આપણને થાય કે આવડવા હમણાં ભસ દઈને પડશે હેઠો.
તો સુરવીરતાનું, પ્રભુ ભજાનું, વીર થવાનું, મહારથી પ્રભુનું ભજન, રણમોરચે લડવું બહુ વિકટ છે. વીતવા વરવાનું રણ ચડવાનું ના મર્દોનું કામ નથી. વીત એટલે પૈસો વાવરવો અને ધીંગાણું કરવું એ નામર્દનું કામ નથી. કવિ કહે છે કંઈક એવું ટાણું હોય, કર ધર તલવારં કમર કટારં ધનુ કર ધારં ટંકારં બંદૂક બહારં મારા મારં હાહાકારં હોકારં નર કઈક નાદારં કરત પુકારં મુખ ઉચારન રામ નથી. એ વિત વાવરવાનું રણ ચડવાનું નામર્દોનું કામ નથી. બાપલા તરવારુની તાળી પડતી હોય, કટારીઓના ઘા થતા હોય, ધનુષના ટંકાર ગ્રુંતા હોય, બંદૂકોના બહાર આમ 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 છૂટતા હોય, મારો મારો દ્યો દ્યો એવો રોગો દેકારો બોલતો હોય, તઈ નર કાયક નાદા રંગ કરત પુકાર રંગ મુખ ઉચારન રામ નથી. તઈ નાદારો પુકાર કરતા ભાગે, જે કાયમ બડાઈ મારતા હોય, મારી નાખું, વીખી નાખું, તોડી નાખું, ખાઈ જાઉં રોટલા. અને આવા ધીંગાણાના ટાણે એવા ભાગે ફુદડું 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 ફુદડું. ચોમાસાનું ટાણું હોય તો રસ્તામાં ગારાના લોંદા ઉલાળતો ઉપડે અને કે કે ભાદો ભાદો ન્યા તો માલે તે. અરે તને મારે નહીં તઈ ચાટે, પારકી માના ભટકા ઈ મારે. તું ક્યાં ગુસાઈજીનું બાળક છો તો તારી પાસે બ્રહ્મ સંબંધ લેવા રે. પછી આપણી પાસે આવી અને વાત કરે, બાપા સમય પ્રમાણે ચાલવું, સમય બડા બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો એહી ધનુષ એહી બાન. હવે અર્જુનનો દીકરો થામાની તું ભાગ્યો છે એમ કે નહીં. મૂળ વાતે આવી ભાઈ. આ 11 પરજિયા ચારણો અને એક અતીત બાવો કેહવગર, એને બધાએ એક હારે મરવાના કોલ કલાર કર્યા. માસ્યાઈ ભાઈને ન્યા લાડવા તાબડવાના નહીં હોત. પછી તો હવને ધંધે વળગી ગયા. કોઈ ગાયું ભેહુની ગોવાળી કરે છે, કોઈ કૃષિકાર ખેતી કરે છે, કોઈ ઘોડા બળદની હોદાગરી કરે છે. બાવો કેહવગર સાંજ સવાર શંકર ભગવાનની આરાધના કરે છે. સમરથ જય શેષા દીપત સુરેશા પુત્ર ગણેશા નિજ પ્યારા,
વાહ.
બ્રહ્માંડ પ્રવેશા પ્રસિદ્ધ પરેશા અજર ઉમેશા ઉદ્ધારા બેહદ નરવેશા કૃતસિર કેશા ટલત અશેષા અધરેશા જય દેવ સિદ્ધેશા હરણ કલેશા મગન હમેશા માહેશા જુ મગન હમેશા માહેશા.
વાહ.
એમાં હું થયું ગોવિંદભાઈ, એક વખતને સમય કે વિહળ રાબાના સદ્ધર્મની ઈર્ષા કરનાર એક અદાવતીઓ ચારણ હતો, એનું નામ કુકડિયો. પહોંચ્યો અમદાવાદ.
સુલતાનની સભામાં જઈ અને બોલ્યો કે આય બાદશાહ સલામત, તે ગુજરાત, માળવા, ખાનદેશને, સોરઠને કરે કડે કર્યો છે અને મોટા મોટા રાવ રાણા અને ખાનો તારા કદમમાં શિર ઝુકાવે છે, પણ તારી બાદશાહીમાં એક અણનમ આદમી ઊભો છે, એ કોઈ નમતો નથી. પણ સાંભળતા તો બાદશાહની જે એ ખૂની ડોળા છે આંખોના, ધલ ત્રામા જેવા થઈ ગયા અને કહે છે, કોણ છે એવો બે માથા વાળો કેની માઈ સવા શેર સૂંઠ ખાધી છે? કુકડીઓ કે આંબરડી સુંદરીનો ભગત, સાત ગામનો ધણી વિહળ રાબો પરદિયો ચારણ. પણ ત્યાં તો બાદશાહી કચારીના જે અમીરો છે, ઝરખિયાના ઝાંપા જેવી દાઢીવાળા, ધમ આંખો વાળા, અરણિયા પાઢા રોખા કાંધવાળા, વહમી ત્રાડું દેવા વાળા, એક એક ખેટો ને એક એક બતક દારૂ હજમ કરવા વાળા, લોઢાના ટોપ બખ્તર પહેરવા વાળા, મુલતાની, મકરાણી, અફઘાની, ઈરાની યોદ્ધાઓ હુકલી ઉઠે છે, લા હૌલ વલ્લાહ યા ખુદા પાક પરવરદગાર, ક્યા બાત હૈ એમ કહેતા ગોઠણિયા પર થઈ ગયા. અબે સાત ગામડી કા ધણી, ઉસકી ઇતની સિરજોરી, ઉસકી પાસ કિતની ફૌજ હૈ? અરે ફૌજ બોજ કેવી, એક પોતે, 11 એના દોસ્તો ભેરુબંધો, પણ એની મગરૂપી તો બાદશાહ આભે અડી છે અને આપ સલામતને તો બે બે કટકા ગાળ્યો કાઢે છે. પણ મેહુલભાઈ, સાંભળતા તો શમ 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 કરતી સુલતાનની ફૂલગુલાબી કાયાને માથે 72 કરોડ રવાડા સડાડાડાડાડા કરતા ઊભા થઈ ગયા હોત. અને બાદશાહી હુકમ છૂટ્યો, હું હંકારો ફૌજ વિહળરાબાની આંબરડી ઉપર. પણ એ તો અલ્લાહનો કાળ દૂત ધરતીને કડાકા લેવરાવતો આંબરડી ગામની સીમમાં ઉતર્યો. હાય, તંબુ ડેરા નખાઈ ગયા. બાદશાહનું મુકામ થતા તો તુરત ફરમાન છૂટ્યું કે બોલાવો વિસળ રાબાને. વિહળબા એ વખતને માથે પોતાને ખેતર હાંતી હાંકતા હતા. પોતે વાવરવાનું અનાજ અંગ મહેનતથી ઉત્પન્ન કરવું એવું પણ એને એક વ્રત હતું, એટલે પોતે જાતે ખેડ કરતા. એના એક હાથમાં ત્રિશૂળ, બીજા હાથમાં બળદની રાય, ખંભે ભવાની કહેતા તરવાર ટીંગાઈ છે, ભેટમાં દોધારી કટારી છે. પણ કટારી કેવી ગોવિંદભાઈ, કે રાજકોટ ઠાકોર સાહેબ મેરામણજી વર્ણવી છે એવી ભલી વેંડારી કટારી લાંગા એતાદી કળા કા ભાણ. ભલી વેંડારી કટારી લાંગા એતા.